तो चलिए शुरू करते हैं।
Hello guys, good morning, welcome to my YouTube channel. તો સ્વાગત છે બધાનું એક ફ્રેશ વ્લોગમાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વ્લોગને આપણે શરૂઆત અહીંથી કરીએ. અને જો પહેલાં તો છે ને હું ઘરના ફટાફટ બધા કામ પતાવી લઉં, પછી પાછા આપણે મળીએ.
આપણે મમરા વઘારવાના છે, તો મમરા વઘારવા માટે હે ને બી તરી લઈએ. બીનો મોટો પ્રમાણમાં હું ગ્રોથ રાખું છું, કેમ કે બી હોય ને તો મજા આવે, થોડાક ખાઈ લઈએ ને તો ધરાઈ જાય. બી કમ્પ્લીટ તરાઈ ગયા. હવે પછી આપણે આ મમરીને એવું તરી લેવું. હવે આપણે આ મમરી તરી લેવું. આપણી મમરી અહીં તૈયાર થઈ ગઈ, મમરા પણ તૈયાર છે. તો તેલ આવી ગયો, હવે આપણે મમરા વઘારી નાખીએ. આપણે આમાં જીરું નાખી દેવું, પછી હિંગ નાખી દેવું અને હળદર નાખી દેવું. હવે આપણે એમાં મમરા નાખી દેવું. લીમડો તો ભૂલાઈ ગયો. આવા દ્યો મમરા. હાલે. મમરા નહીં તો કુછ નહીં. મમરા વગર મજા ન આવે. મમરા તો ખાવા જ જોઈએ. ખાધવાનાનું ખાવ પણ મમરા આપણે યાદ આવે જ. મમરા તો અમારે જોઈએ જ. આપણે વિરાટભાઈ ને જોઈએ મમરા. હવે આપણે આમાં સ્વાદ અનુસાર ચટણી નાખાય, જેવી તમારે તીખું ખાવું હોય એવું. અને મીઠું નાખી દેશું સ્વાદ અનુસાર. ઓછું નાખશું કેમ કે આ મમરી પણ ખારી હોય ને, એટલા માટે. આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. પછી આપણે આ બીન બધું આ રીતે મિક્સ કરવાનું છે. બધું મિક્સ કરી દઉં. પછી તૈયાર થઈ જશે આપણે મમરા ખાવા માટે, કમ્પ્લીટ ખાવાના. પછી મોઢું ખોલવાનું વિરાટભાઈ ને બેટભાઈ ને. તૈયાર થઈ ગયા છે આપણા મમરા. તો ચાલો બધા મમરા ખાવા. બહુ મસ્ત રોંઢે હાલે, હવારે હાલે ને બપોરે હાલે, જે ખાવ તે હાલે. તો કમ્પ્લીટ આપણા મમરા તૈયાર થઈ ગયા.